Surat મહાનગરપાલિકાના વોર્ડ નંબર પાંચના પક્ષ પલટું કરનાર એટલે કે આપમાંથી ભારતીય જનતા પાર્ટીમાં ગયેલા કોર્પોરેટર દ્વારા પૂર્વ મેયરના જર્જરિત મકાનને અપાયેલી નોટિસ સગે વગે કરવા માટે એક લાખ રૂપિયાની માંગણી કરાવવાના આક્ષેપો પૂર્વ મેયર દ્વારા કરાતા રાજકારણ ફરી ગરમ પામ્યું છે. સુરતમાં ફરી કોર્પોરેટર સામે રૂપિયાની માંગણીના ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. વાત છે વરાછા વિસ્તારની. સુરતના વરાછા વિસ્તારના વોર્ડ નંબર પાંચના કોર્પોરેટર કે જે પહેલા આમ આદમી પાર્ટીની ચૂંટણી જીત્યા બાદ પક્ષ પલટો કરી ભાજપમાં ગયા છે, તે નિરાલી પટેલની નિરાલી પટેલ સામે surat મહાનગરપાલિકાના પૂર્વ મેયર ચિમનલાલ પટેલે એક લાખ રૂપિયાની માંગણી કરી હોવાના આક્ષેપ કર્યા છે. ચિમનલાલ પટેલ અશ્વની કુમાર ફૂલપાડા ખાતે રહે છે અને તેઓના જર્જરિત મકાનને લઈને નોટિસ અપાઈ હતી. જોકે પૂર્વ મેયરને પક્ષ પલટો કરનાર કોર્પોરેટર નિરાલી પટેલે એક લાખ રૂપિયાની માંગી નોટિસ સગે વગે કરી અરજી દફતરે કરાવી દેવાની અને અધિકારીઓની સાથે સેટલમેન્ટ કરવાની વાત કરી હતી, જેને લઈને માજી મેયર દ્વારા વરાછા ઝોન ઓફિસે જઈ હોબાળો મચાવવામાં આવ્યો હતો.
માજી મેયર ચિમનલાલ વનમાળીદાસ પટેલ, વોર્ડ નંબર પાંચમાં રહું છું, અશ્વની કુમાર ભરવાડ ફ્રિયામાં, ઘર નંબર એકસો ચુમ્માલીસ.
કાકા, અત્યારે તમે વરાછા ઝોન ઓફિસ આવેલા છો અને શું થયું છે અને કોને અ, રૂપિયા માંગ્યા છે?
ઝોન ઓફિસમાં નથી માંગ્યા, પણ નિરાલીએ એક લાખ રૂપિયા આવીને કાલે માંગેલા સાંજના સાંજે. નોટિસ મેં લીધી નહીં. ચાલ, મને કે નોટિસ તમારી દફતરે કરાવી દો, લાખ રૂપિયા તમે આપો તો નોટિસ દફતરે કરાવી દઉં કે.
નોટિસ શેની માટે આપવામાં આવી હતી?
નોટિસ મેં નહીં લીધી.
શેની માટે આપવામાં આવી હતી નોટિસ?
આ ઘર જર્જરિત છે તેના માટે. નિરાલી કોર્પોરેટર છે.
શેમાં છે?
હવે એ અત્યારે આપમાં છે કે ભાજપમાં જ છે અત્યારે બનતા હોતી. તે તો ફૂલપાડામાં પાણીની લાઈન કોર્પોરેશને બદલી અને બધા નળ કનેક્શન લેવાના હતા, તેના ફોર્મ વેચાય, તે ફોર્મના બસો બસો રૂપિયા ઉઘરાવ્યા. તેમાં ગુપ્તેશ્વર મંદિર પાસે કર્મકાંડ કરે છે મહારાજ, એને મારે કીધું કે આ રીતે કરે છે નિરાલી, બસો બસો રૂપિયા ઉઘરાવ્યા. મેં કે ભાઈ, હા હા,
તમારું ઘર કેવી હાલતમાં છે? તમારું ઘર કેવી હાલતમાં છે? જર્જરિત છે કે સારું?
મારું મારું ઘર પતરાનું છે, પતરાનું છે.
અરે, જર્જરિત છે કે સારું છે?
ના ના, જજે સારું ઘર છે.
હાલ તો વોર્ડ નંબર પાંચના પક્ષ પલટુ કોર્પોરેટર સામે પૂર્વ મેયર દ્વારા એક લાખની માંગણીના આક્ષેપો કરાતા સુરતના રાજકારણમાં ચર્ચા જોવા મળી છે.